જીરો મોતી હીરો કરો તમારી કોસાની મેલડી કરો ભાઈ ભાઈ. એ નતા મોનતા આજ મોનતા થઈ ગયા. નતા પૂછતા એ આજ પૂછતા થઈ ગઈ. એ મારા ભાઈના મળનારી, મારા મનુ ભાઈના એ ગરીબના ઓદેડે ભાઈ મળનારી, મારા રામજીઓની પેઢીએ કરનારી એ મારી મેલડી નામો. આય જોગણી આય. એ મારા ચામડાની સીવડા જોગણી તારી મોજડી. એ મારા ચામડાની સીવડા મેલડી તારી મોજડી.
ભાઈ ભાઈ ભાઈ, ઢોલીડો ખમા.
એ સભાવાળો, હું વેરાય શેડવાની ભગતની જોગણી છું. એ આ સભાએ આ લીલુડા મરવા ગાય કુવાસે ગોણે પ્યાલે ઘી. હા, જય કૃષ્ણ. ગરીબે ગરીબ કદાચ આ દીવાના મોરવા કદાચ મેલડીના મોરવા ખમા કહેતી હોય, હું પાલોદરના ઝાડવાની જોગણી ભાઈ. વેરાન શિવ ભર.
એ ભાઈ, વાત સાંભળો, બધા વાતો ના કરશો યાર.
એ ડોલી ગવૈયો સાઉન્ડ વાળો, ઓર્ગન વાળો, આ તો ભાવ ભરાયો છે, મને જોગણીનો આનંદ લવાયો છે. તે ખાલી હોજના ગયો તો મહેમાન આવું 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 આવું. જય કૃષ્ણ. એ મહેમાન આવી ગયો, અવસર થઈ ગયો. હા, મારા ભગવાનના સોગન લખાઈ ગયો, આવું પાલોદરના ઝાડવાની જોગણી કહું છું ભાઈ. તે ડોલી તારી જેની મજા, તે વિડીયો વાળો મજા, અમારા દીવાના ભગવાન કોઈ છે, આ દીવાનો રોમ કે છે, આ ગાદીના પ્રભુ બોલું છું ભાઈ. એ ગાબરી બરોડ.
જો સમય જો ચોઘડીએ તો આ દેવના રોમ બોલે છે. સાચું કર. જય કૃષ્ણ. બરોબર સમય આવ્યો એટલે કે પછી સીપ લઈને ફરવું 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 એ અને વેરા જીવન પર જુઓ તો હું જોગણી જોણું હું એમ કહું છું ભાઈ. તે મેં તો આવીશું તે પોતાના ઘરતા આવી તો આ ભરી સભા છે, ગાય કુવાશો બેઠી છે. કિરણ સંતુ રજીની અને હું પાલોદરની માતા બોલતી છું, તમારી માતા બોલતી છું.
બિંદુ દાલવો તો બિંદુ માસી નાલ દે. ખમા માં જોગણી ખમા.
એ મમતાબેન, હું તો કદાચ ગાય કુવાસીની માતા છું, પણ તમે આયા એટલા બરોબર આ બધા બરોબર રાજી રાજી રાજી. આવા આ દીવાના રોમ બોલું છું, હું પાલોદરના ધારવાની જોગણી કહું છું.
ખમા માં.
જય કૃષ્ણ. ચમક તારી રાત લીધી છે મંદરની સાચું કર. પણ આ દીવાનો રોમ કોઈ દાડો મેઠવા દે તો હું પાલોદરના ધારવાની જોગણી નહીં સભાવાળો. અને ઈવાનું ગાયેલું ગરબો તો જય કિશન જવા દો તો હું જગતમાં હું માતા ચડી દઉં લે હું કહું છું ભાઈ.
ખમા. એ માર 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 મારી પેઢી રે માર, તાર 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 જોગણી પેઢી રે તાર. એ વાહ વાહ. એ વાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર તાર. એ દિલ્હી બોલાવું તને મોસા બોલાવું, દિલ્હી બોલાવું તને મોસા બોલાવું, ગરીબની મેલડીનો ધૂળવા બોલાવું. એ દિલ્હી બોલાવું તને મોસા બોલાવું, દિલ્હી બોલાવું તને મોસા બોલાવું, ગીતની મેલડીનો ધૂળવા બોલાવું.
આવો મજા ગાય કુવાસી મજા. એ મે ભાવ ભરી બરોબર દાદા પહેલા આમંત્રણ આલવા આયા હતા. તે એવું બોલી હતી પણ મીત ચેવો સમયની ચે વેરા તો મારો રોમ જાણે છે. પણ કદાચ જો હવાનો દારો ઉગે એટલે હવની હવની મજૂરી હોના તેરવે લખવાની છે. જય કૃષ્ણ.
હા મારી જોગણી હા.
પણ તો કદાચ ભાઈ ઘરે કદાચ શેકુનો દારૂ હુનું મેલી કદાચ આ ગાડીએ ધોવાઈએ છું તો મેં દારો ઉછે એટલે હવનું બગાવત હશે, હવનું ઊંઘ આવશે મમતા ભાઈ.
આમાં
ઘર મારો જોગણીનો ભરપૂર એમ કે જય કિશન. જો કોઈ દારો વેરા કદાચ જેટલી વસ્તી ભાવ ભરીને કદાચ વિરોળો મોડો રાતના સમયથી લઈને મોડી કદાચ હવાના ઉગતા દારા કદાચ વાપરવામાં તો ભાવ ભરીને જોવાનો આનંદ કરવાનું છે.
ખમા મારી જોગણી.
તે આ મેલડીનો રોમ કોઈ દારો ઉજાગરો થવા દે તો જગતમાં હું જોગણી નહીં લે.
એ જોગણી માના મઢડે શેનું લાગે, જોગણી માના મઢડે છે ઢોલ વાગે. એ સુસુ લઈને જાસુ છે વાગે, હું લઈને જાસુ છે વાગે, માના ભુવા લઈને જાસુ છે વાગે. જોગણી માના મઢડે છે ઢોલ વાગે.
એ આજની વેળા ઝલી છે, આ કાળી રાતની ઝલી છે. હવે આ દીવાનો ભગવાન, આ ગાદીનો રોમા 33 કરોડનો દેવ રોમ રજા રાખશે અને તારીખ લખશે કે આવતા 12 મહિને મિત કદાચ મારા આપવું કે ના આપવું લે. સાચું ખોટું? જય કિશન. તો આની વેરા છે, મનું પર કોઈ દાડો દુબળું નહીં પડતું હોય. હું પાલોદરના ઝારવાડી જોગણી છું યાર. અને મારો દીવાનો રોમા દીવાનો ગાદીનો ભગવાન બોલતો હોય છે અને કદાચ ગોમને આદર્યું છે અને આ ગોમે ગોમની વસ્તી બેઠી છે, તો સભા વચ્ચે કદાચ કુરબાન કરી, કદાચ વણી મજૂરી છે, કદાચ દાદો દાદા મેલડીના લેખે લખીને હવારે ઉગતા ફૂલે કરે દાર અને મારો ભગવાન, મારો રોમ કોઈ દુનિયાનો વિઘન ના પાડતો ને હવાનો દારો પેલા ખમા ખાઈને કદાચ મારા રોમના સભા થતું હોય.
ખમા
જય કિશન. અને એની વેરા છે, એનું પણ છે કે જાતો જાત કુરબાન થતો તો જય કિશન, કોઈ દાડો તમારું કે તમારા બે માણસોનું ગાયનું ઘરપણ થાય તો જગતમાં મુસીબત નાખે.
ખમા માં જોગણી.
એ મારો દીવાનો ભગવાન
ઓય જતા રહેશે જન મારા, હક પડે રહી જાય, આત્મ વાલું હશે એની ઓળખોણ રહી જાય. ઓય જતા રહેશે જન મારા, હક પડે રહી જાય, આત્મ વાલું હશે એની ઓળખોણ રહી જાય.
સભાવાળો મેઘ, જો આજની વેરા આજની સભા લખાઈ ગયું લ્યા, મારા રોમના મારા દ્વારકાધીશ લખી દીધું ભાઈ. જય કિશન.
ખમા
એ જેવી મજૂરી કરો છો, જેવો ભાવ રાખો છો, જેવો આનંદ રાખો છો, જે આજ તો ગરીબે ગરીબ મારો મન બોલ બોલે, હું વખત દીપો છું આ ગાદીએ. એ અન મારો રોમ બોલતો છે, મારો ગાદીનો ભગવાન બોલતો છે, બુવા જાતા છે બોલતા છે, જે વેરાન કેવું કરે જોવું નહીં, પણ કોઈને રૂંઢું આડું અવળું ભરવું ના જોવે.
ખમા માં દીપો. આમાં આમાં
અને હાવનો આનંદ કે અમને ખમા કેવડાવતો દાડો ઉગે, કદાચ હું પરમણ ના લાવું તો હું આ ગાદી.
ખમા. એ મોરો મેલડી મારી સુનારી. મારી છોકરી.
મારી સોનાળી.
એ ભાઈ, ભાઈ, જય કિશન. આવડો મોટો ધંધો ખાલી ભરીને આયા છે. સાચું છે?
ખમા ખમા
કોઈનું ઉઠ્યા બેઠાનું પરમન કોઈનું નોમ આવે કે ના આવે. જય કિશન.
ખમા.
પણ જેને જેને આ દેવના રોમની કદાચ મજૂરી કરી છે, પાલું પાણી પાયું છે લ્યા, તો કદાચ આ મેલડીનો રોમ કોઈ દાડો મારો દીપોનો ભગવાન જો લૂંટવા દે તો જગતમાં હું વેરાય દીપો ના કહેવા લ્યા. એ આ સભા વચ્ચે બોલું છું, આ ઘાટ ઉમેશે બોલું છું. જય કિશન. અરે નોની વેરાવાનું પર ચૂ કે વિડીયો વાળો તો કોઈ દાડો તમારું ઉતારેલું, મારું જોગણીનું બોલેલું, આ ગવૈયાનું ગાયેલું જો હવાનો દારો કે વિસનગર જોતું રહી જાય ને મારો દીવાનો ભગવાન એમ કે હું પારોદાના ઝાલવાની જોગણી હું અખત.
માં જોગણી હા.
જય કિશન. હા, ગવૈયો હું તો પહેલા બોલી છું, હાલે હોનાના આશીર્વાદ આલ્યા છે. જય કિશન. હા, હું તો બેઠી એટલે પહેલું જ એનું નોમની શરૂઆત કરી કે માં મેલડી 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 બે વર્ષે આવી એટલે મારું રૂંગું ભર્યું, રૂંગું ભર્યું, રૂંગું ભર્યું. એ જય કિશન, ગઈને બતાવું, ગઈને બતાવું તો મારા દેવના પ્રભુ બોલે એટલે મારા હોનાના મોતી લખવાય. અને હું તો કહું છું, હાલે બોલું છું તો કદાચ આ તમારા બારોટાના ટોપરા આવી છું લ્યા, એ તમે જગતના ટોપરા ઉછેલ્યા છે લવજી. પણ હું ઘડી બે ઘડી હું અખા દીપો કદાચ જગતના ચોપરાઓ વાંચીને કોઈ દાડા ભારતની મોટી કદાચ આ કહેવાય છે ને, તો મારો ભગવાનનો નામ, મારો દીવાનો ભગવાન બોલતો, મારો દ્વારકાથી બોલતો હોય અને જો એની પરંપરા છે ને એનું ગાયન કોઈ દાડો ઘટપણ તો ઘટપણ પણ કદાચ 2 વર્ષ હોય એટલે જય કિશન.
ખમા
જગત કદાચ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ જો સભા વચ્ચે ના લાવો તો હું વિરાય માતા નહીં.
ખમા ખમા. ઓ એ મારી જોગણી ના મળી હોતો અમારું શું તો, મેલડી ના મળી હોતો અમારું શું તો, મોટેડાની વાતોમાં એ મેલડી મળી નમી તું વેળા રે પાણી, એ દાડે તીજ મારી ચડતી વેળા મારી.
જય કિશન. મેં ભાઈબંધ સો ભાઈબંધી તમારી છે. જય કિશન. હા, બરાબર. હું આખા દીપો છું. ભાઈબંધી કહેવાય કે ભાઈ કહેવાય એ ના ઓળખાય. મૂળ ભાઈબંધી એટલે હોના જેવી, મારા રોમ જેવી ભાઈ.
જય કિશન. આ વેરા આ સમય અને ચોઘડીએ લે આવતા 12 મહિના તો એટલે પાછી આવવાની છે.
ખમા.
અને એ જ વેરા લાવશે. અને આજે આ કુવાસીનો હોના બંને કદાચ આ ઉલ્લી ભરીને આ ઘોડા કદાચ હોનાની આશી મેળવી છે.
ખમામાં.
ભાઈ જય કિશન. પણ આ મોડવાથી મોડીન ગાય કુવાસીથી મોડીન સાઉન્ડ વાળો, ઢોલી ઓર્ગેન વાળો, મીડિયા વાળો આવનો મજા કીધી છે. આ ઉઠ્યા બેઠાનો પરમાણા મેલડી રાખે છે. હું તો વેરાય હું વખત દીપો છું. કોઈને સમય કે ટાઈમ છો હું શાંતિ નહીં, પણ આ મેલડીના રોમો બોલો ને મેલડીના વચનમાં બોલો. આજે કદાચ આ કુવાસી આવી છે તો મેલડીના નમૂના આવી છે.
સાચું માં.
મારું કોઈ નતું એ દાડે તું પરખો ઊભી છે.
સાચું માં.
જય કિશન. પણ આ પરખોનું પરમણ છે ને આ મીત બેઠો છે તો ઓનું પાઘડીનું પરમણ, આ કુવાસીનું પાઘડીનું પરમણ, તારું ગાયેલું, આ તૈનોનું મોઢવરી રાશિ કદાચ એક આંકા સમય આવશે એટલે 2 વર્ષ હોય એટલે એ મોટું તો નહીં તો ઊંચો ના ફરકાવ તો મોરાય.
એ મોડવ સાયો ભલે માતે અવસર જાજો તારો મારે. મોડવ સાયો ભલે માતે જાજો તારો મારે. ઘડીક ઓટો મારવા આવજે માં, ઓટો મારવા.